નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ છ નવ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના લસણના બજાર ભાવ આવી ગયા છે. તો જોઈ લઈએ આજના લસણ બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી ઓલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. વાત કરીએ આજના સફેદ લસણની, તો વિડીયોમાં બન્યા રહેજો. રાજકોટ પાંત્રીસો અગિયારથી લઈને ઊંચો બજાર ભાવ પંચાવનસો ને પચાસ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો ચાર હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા. દાહોદ ત્રણ હજારથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, દાહોદ માર્કેટિંગ યાર્ડની અંદર સૌથી ઊંચામાં ઊંચા લસણના બજાર ભાવ છ હજાર રૂપિયા બોલાયા છે. તેમજ જેતપુરની વાત કરીએ તો પચીસો એકથી લઈને ત્રેપનસો ને છન્નું રૂપિયા. જસદણ પિસ્તાલીસોથી લઈને પિસ્તાલીસો રૂપિયા. આગળ વાત કરીએ વિસાવદરની તો ત્રણ હજાર પચીસથી લઈને ઊંચો બજાર ભાવ સેંતાલીસો ને અગિયાર રૂપિયા. વાત કરીએ ગોંડલ માર્કેટિંગ છવ્વીસો એકથી લઈને ઊંચા બજાર ભાવ પાંચ હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જામનગર એક હજારથી લઈને અઠ્ઠાવનસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા તમામ માર્કેટિંગ યાર્ડના લસણના બજાર ભાવ. તેમજ ખેડૂત મિત્રો, જો તમને અન્ય પાકના બજાર ભાવ જોઈતા હોય તો કોમેન્ટ કરીને બતાવજો. તમારી પસંદના બજાર ભાવનો વીડિયો અમે અપલોડ કરીશું, તેમજ તમારી કમેન્ટનો જવાબ પણ આપવામાં આવશે. તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો તમે એક ખેડૂત પુત્ર હોવ તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આવેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી તમારા મિત્રોને શેર પણ કરી દેજો, જેથી તેમને પણ આ માહિતી પહોંચી જાય. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.